નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 7 ફેબ્રુઆરીને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 850થી 900 ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે, જેમાંથી 500 ગુણી નવા જીરાની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજારમાં. શનિવાર કરતાં આજે જીરાની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે.
42, 42,
41,
43, 50, 50, 43, 50, 51, 43, 43, 43, 43 રૂપિયા લખજે.
41, 51,
1, 25, 25, 26,
26, हम नहीं लेते भैया, ऐसा बढ़िया माल नहीं लेते।
26 લખો.
4326 રામાણી.
પેન્ડિંગ પેન્ડિંગ
અરે પેનિંગ વેનિંગ નો આવે, પેનિંગ થોડું આવે.
4326 રૂપિયા સુપર માલ, સુપર કટિંગ માલ, કરિયાણા બર ક્વોલિટી.
હા, જીરામાં શું દુકાને પિયુષભાઈ છે પણ પૈસા નહીં હોય. ઘડીક રે હાલો ને.
9.
એને પૈસા જેવું
33, 33,
માથે 51, 33 51,
33 51, 34, 34, 51 કેમ પણ કોઈ નહીં આવે.
11, હા તો 51.
51 કે ભાઈ 52, 60, 72, 75, 80, 33, 33, 34 80 થાય છે ને?
હા હા, 34 80 થાય.
હા ભાઈ, 34 35, 21, 25, 50, 80, અરે 81 એમ કે નહીં.
35 50, 80.
81 ને 92 98 99 35, પેલા 36, 36, 1 2 3 4 5 15 20 30 32 32 40 50 50 60 72 75 80, 82 92 98 99 37, 37 5 15 20 30 35 50, 51 55 60 72 75 80 92 98 99 38, 38 5 15 20 30 35 60 50 60 72 75 80 92 98 99 39 લખ રમણી
3900 રૂપિયા.
મોત કાઢી નાખો મોત.
4000 માં હો ઓછા દઈ દો.
3900 રૂપિયા પૂરા ફુલવા સાથે માલ સારો.
35 25 35 25 37 32 38 5 15 38 5 15 20 30 35 39 5 15 20 39 20 39 20 25 30 35 8 15 8 9 8 9 4000 5 15 20 30 35 8 15 8 15 75 41 41 5 15 20 30 35 8 15 8 9 8 9 42 42 5 15 20 30 35 8 15 8 15 60 રામાણી એક નંબર.
4260 રૂપિયા 9, માલ સારો, મીડિયમ હવા સાથે.
આ પ્લાસ્ટિક નો
ભાઈ ભાણિયાભાઈ 98 99 43 43 હો 5 15 20 30 35 43 35 43 35 મંટુ
એક
35 40 50 55 60 75 80 43 80 43 80 81 82 92 92 92
આપણે વતન આવી ગયા, આપણે વતન આવી ગયા. હવે તો હું હવે 8 ના 8 વતન નો બધું બોલે. રામનાથ
રામનાથ
4392 રૂપિયા જૂનું સુપરમાલ. ઝીરોવાળા ખેડૂતભાઈ અરવિંદભાઈ દહીસરા ગામના.
50 હે 51 તો ક્યાં મારે લેવું 51
હલો હલો સારું છે.
52 50 50 59 60 61 62 62 75 80 92 98 91 41 ગયો 41 41 4 5 15 20 25 30 35 32 40 41 42 45 50 15 60 75 72 70 78 80 92 98 99 42 42 હો
નહીં.
હલો હલો સારું છે.
1 42 40 15 20 25 30 35 32 40 41 42 45 50 52 52 લખ રામાણી
4252 રૂપિયા માલ સારો, અમુક ડાખડી સાથે, માઇનો રવા સાથે, નવું.
60 61 61 62 65 75 80 92 43 43 હો
અરે મારા વીરા તું
43 હો લખ મંગલા
એ મંગલ ને ગયો ભાઈ આનો.
4300 રૂપિયા પૂરા જૂનું સુપરમાલ.
35 હો. હાલો ઘટે માલમાં કાંઈ 1 50 36 51. હા હુકમ 99 99 98 38 ગમલા 38 5 15 15 15 15 40 45 55 8 12 9 8 9 38 38 5 15 15 5 8 15 8 12 9 8 9 39 39 5 15 15 35 40 50 55 60 75 70 39 70, 4025 4025 26 78 32 50 50 50 60 75 80 92 98 91 41 41 5 15 15 5 8 15 8 12 9 8 9 42 42 5 15 15 5 8 15 42 50 50 50 60 12 9 98 98 42 98 42 98 કર.
27 શિવી કેટલા ગો રામ.
4300 રૂપિયા પૂરા નવું માયનો રવા સાથે.
35 40 50 55 60 75 80 92 98 36 5 15 હજાર 40 41 45 50 55 93 98 37 5 15 15 15 15 15 15 75 80 92 98 38 38 5 15 20 30 15 15 15 98 39 39 5 15 15. હે લખ રામણી.
3915 રૂપિયા નવું ફૂલ હવા સાથે મીડિયમ માલ.
હાલે 4000. આ પાડવા મોટો બીજી લપ રવાજો.
હાલો બાપા, હાલો બાપા, જૂનો માલ છે. તો કહેતો હતો ને જૂનો આવે એટલે મને બોલાવજો.
હાલો પુષ્પરાજ કે હાલો.
બોલો.
4000. લ્યો, કાઢી લ્યો. હા, પડજો ચારમાં. હેઠું ઘેરે જઈને કરજો એટલે ચારમાં પડજો. 39 હો. હા, પડજો 39. અલે મંગળા 39 39. હા,
ખેડૂત એમપી સદનતા ઈ ઉપાધિ કાંઈ ન કરતા.
39.
બોલ્યા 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 બોલ્યા.
મેં નથી રજૂઆત.
3900 રૂપિયા પૂરા મીડિયમ માલ જૂનું. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે નવા જીરામાં 3400 રૂપિયાથી લઈને 4350 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. નવા જીરાના બજારમાં આજે તેજી જોવા મળી રહી છે અને જૂના જીરાના બજારમાં પણ આજે તેજી જોવા મળી રહી છે. જૂના જીરાનું બજાર આજે 3800 રૂપિયાથી લઈને 4325 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે.